Ahmedabad મહાનગરપાલિકાની માસિક સામાન્ય સભા મળી, જેમાં શૂન્યકાળ દરમિયાન પોતાના સંબોધનમાં વિપક્ષી નેતા શહેજાદ ખાન પઠાણે ભાજપ અને વહીવટીતંત્ર ઉપર વિવિધ મુદ્દે આકરા શાબ્દિક પ્રહાર કર્યા. નવી બનેલી એલજી હોસ્પિટલના નવમા માળે આરઆઈસીયુ વોર્ડ બનાવવા મુદ્દે, પ્રહલાદનગરના મલ્ટીલેવલ પાર્કિંગ મુદ્દે પણ પ્રહારો કરવામાં આવ્યા. સાથે જ ફ્લાયઓવરની ઉપયોગિતા પર પણ શહેજાદ ખાને સવાલો કર્યા. આ ઉપરાંત એએમસી દ્વારા રજૂ થતા બજેટ બાદ નાણાકીય હિસાબ મળતો ન હોવાની ઉગ્ર વાત કરી. જોકે વિપક્ષના આક્ષેપ સામે ભાજપ જવાબ આપી વિકાસના રાજકારણની વાત કરી હતી. સાથે કહ્યું કે ફ્લાયઓવર મામલે નિર્ણય વર્તમાન અને ભવિષ્યની જરૂરિયાત મુજબ લેવામાં આવે છે.
एक सौ पंचासी करोड़ रुपए की लागत से बन रहे एलजी अस्पताल का आरआईसीयू वार्ड, जो कि आईसीयू से भी ज्यादा क्रिटिकल है, वो एलजी अस्पताल का नौवें माले पे रखा गया है। प्रहलाद नगर में बने हुए तिरानवे करोड़ के ताणु करोड़ की लागत से दो वर्ष पहले प्रहलाद नगर के पार्किंग को ऑक्शन करके पूरे के पूरे पार्किंग को बेचने का कार्य लाया गया है। सबसे बड़ा सवाल तो कांग्रेस पार्टी ये उठाती है कि इतने प्राइम लोकेशन पर पार्किंग तो बनाए गए, लेकिन दो वर्षों में एक भी गाड़ी तो पार्क नहीं हुई। करोड़ों रुपए के आयोजन किए जाते हैं, लेकिन उस आयोजन को बेचने की नौबत आ जाती हो तो ये साफ बताता है कि इसके पहले सिंधु भवन का भी मल्टी लेवल पार्किंग की भी यही परिस्थिति है।
સામાન્ય રીતે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની અંદર ટ્રોમા સેન્ટર નીચે રાખવામાં આવ્યું છે અને આઈસીયુ છે એ જનરલી આપણે વાત કરીએ કે ઉપરના ફ્લોરમાં આપણે એલજી હોસ્પિટલની અંદર આ રાખવામાં આવેલું છે. આગામી સમયમાં બિઝનેસ થઈ શકે એ માટે આખે આખું જો કોઈ બિડર મળે તો એના માટે હાલમાં પ્રહલાદનગર મલ્ટીલેવલ પાર્કિંગને વેચાણ માટે સ્ટેન્ડિંગ કમિટીમાં એપ્રુવલ માટે મૂકવામાં આવી છે. શહેરની અંદર ટ્રાફિકની સમસ્યા મિનિમમ રહે એટલા માટે આપણે વાત કરીએ કે આ ઓવરબ્રિજ, અંડરબ્રિજ બનાવવામાં આવતા હોય છે.